શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમોને પકડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi તથા police sub inspector Shri JB Jadav નાઓએ જિલ્લામાં અમુક ઈસમો દ્વારા ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર અલગ અલગ નામની આઈડી બનાવી તેના મારફતે સોશિયલ મીડિયામાં ભારતીય ચલણી નોટોનો અથવા સસ્તા સોનાના બિસ્કિટના વીડીયો બનાવી વાયરલ કરી લોકો સાથે સંપર્ક કેળવી વિશ્વાસમાં લઈ તેઓની સાથે છેતરપિંડી કરતા ઈસમોને પકડી આવા ગુનાઓ બનતા અટકાવવા માટે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે મુજબ એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈનાઓ માંડવી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈનાઓને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે ઇરફાન શાહ કાદર શાહ સૈયદ, રહેવાસી સિરવા, તાલુકો માંડવીવાળાએ પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી પર ભારતીય ચલણી રૂપિયા 500 તથા 100ના દરની નોટોનો વીડીયો મૂકેલ છે અને હાલે તે પોતાના ઘર પાસે એક બ્લુ કલરની નંબર વગરની મોપેડ ઉપર બેસેલ છે અને લોકો સાથે કોન્ટેક કરીને છેતરપિંડી કરવાની કોશિશ ચાલુમાં છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવ્યો હતો અને તેની પાસેથી મળી આવેલ મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ આઈડી ચાલુ હોય અને સ્ટોરીમાં ભારતીય ચલણી રૂપિયા 500 તથા 100ના દરની નોટોનો વીડીયો મૂકેલ અને વોટ્સએપ ચેક કરતા અલગ અલગ મોબાઈલ નંબર ઉપર ભારતીય ચલણની નોટોનો વીડીયો છેતરપિંડી કરવાના ઈરાદે શેર કરેલ છે. જે મેસેજ બાબતે પૂછતા મજકૂર ઇસમે જણાવેલ કે હું સામાવાળા લોકોને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરવાના ઈરાદે ઇન્સ્ટાગ્રામમાં અને વોટ્સએપમાં અન્ય લોકો સાથે ભારતીય ચલણની રૂપિયા 500 તથા 100ની નોટની ગડીઓના ફોટા સોશિયલ મીડિયા ઉપર મૂકીને લોકો સાથે છેતરપિંડી કરીને રૂપિયા પડાવતો હોવાની હકીકત જણાવી હતી. તેમજ મજકૂર ઇસમના કબજાની ટુ વ્હીલરની ડીકીમાંથી ભારતીય ચલણી રૂપિયા 500ના દરની નોટોનો ગડ્ડી મળી આવેલ, જે ગણી જોતા રૂપિયા 1 લાખ હોય. જે બાબતે મજકૂર ઇસમની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. સદર નાણાંનો કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં. તેમજ મજકૂર ઇસમના ઘરેથી ભારતીય ચલણી રૂપિયા 100ના દરની નોટોના બંડલ નંગ 6 મળી આવ્યા હતા તથા ચોરસ પીળા કલરની ધાતુના શંકાસ્પદ સોનાના બિસ્કિટ જેવા લાગતા કુલ નંગ 4 મળી આવ્યા હતા. જે અંગે મજકૂર ઇસમની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવેલ કે આ સોનાના બિસ્કિટ જેવા લાગતા સોનાના નકલી બિસ્કિટ છે અને આ સોનાના નકલી બિસ્કિટ પોતે તેના પિતા કાદર શાહ લતીફ શાહ સૈયદને અબ્દુલ કાદર રમજાન સોઢા રહેવાસી રહીમનગર ભુજવાળા પાસેથી લીધેલ હોવાની હકીકત જણાવી હતી. અને નકલી સોનાના બિસ્કિટ અંગે પૂછતા પોતે તથા તેના પિતા લોકો સાથે સસ્તા સોનાના નામે છેતરપિંડીના ઈરાદે રાખેલ હોવાની હકીકત જણાવી હતી. જેથી મજકૂર ઇસમ ઇરફાન શાહ ઉર્ફે અમીન શાહ કાદર શાહ સૈયદ, ઉંમર વરસ 20, રહેવાસી ગામ શિરવા જમાતખાના પાસે, તાલુકો માંડવીવાળો ઇન્સ્ટાગ્રામની આઈડી પર ભારતીય ચલણી નોટોની ગડીઓના ફોટાઓ સ્ટોરીમાં મૂકી લોકો સાથે સંપર્ક કેળવીને લલચાવીને છેતરપિંડીથી વિશ્વાસઘાત કરી રૂપિયા પડાવવાની કોશિશ કરી ગુનો કરેલ હતો. તેમજ ઇરફાન શાહ કાદર શાહ સૈયદ તથા કાદર શાહ લતીફ શાહ સૈયદે ચોરસ પીળા કલરની ધાતુના શંકાસ્પદ નકલી સોનાના બિસ્કિટ નંગ 4, જે અબ્દુલ કાદર રમજાન સોઢા, રહેવાસી રહીમનગર ભુજ પાસેથી મેળવી ગુનો કરવામાં એકબીજાની મદદગારી કરેલ હતી. જેથી મજકૂર ત્રણેય ઇસમો વિરુદ્ધમાં માંડવી પોલીસ સ્ટેશન ખાતે બીએનએસએસની કલમ મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે ઇરફાન શાહ ઉર્ફે અમીન શાહ કાદર શાહ સૈયદ, કાદર શાહ લતીફ શાહ સૈયદ અને અબ્દુલ કાદર રમજાન સોઢા. આ ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા 1,60,000, ચોરસ પીળા કલરની ધાતુના શંકાસ્પદ નકલી સોનાના બિસ્કિટ નંગ 4, મોબાઈલ ફોન નંગ 1 અને Hero company Destini Prime two wheeler વાહન જેની કિંમત રૂપિયા 50,000, આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.